નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Vadodara Live twenty four seven. હવે જોઈએ અગત્યના સમાચાર. મિશન ક્લિન સ્ટેશન અનુસંધાને વલસાડ રેલવે પોલીસ સ્ટેશન ખાતે છેલ્લા બે વર્ષમાં ચોરીના ગુનાઓમાં પકડાયેલા આરોપીઓ વિરુદ્ધ કાર્યવાહી કરતી વલસાડ રેલવે પોલીસ. પોલીસ અધિક્ષક શ્રી પરીક્ષિતા રાઠોડ સાહેબ, ગુજરાત રાજ્ય, અમદાવાદ તથા પોલીસ અધિક્ષક શ્રી અભય સોની સાહેબ, પશ્ચિમ રેલવે, વડોદરા અને ઇન્ચાર્જ નાયબ પોલીસ અધિક્ષક શ્રી જીએચ બારિયા સાહેબ, પશ્ચિમ રેલવે, સુરત વિભાગ, સુરતના દ્વારા વલસાડ રેલવે સ્ટેશન હદ વિસ્તારમાં બનતા ચોરીના ગુનાઓ શોધી કાઢવા અને મિશન ક્લીન સ્ટેશન સાર્થક કરવા સૂચનાઓ અને માર્ગદર્શન આપવામાં આવેલ હોય, જેના આધારે વલસાડ રેલવે પોલીસ સ્ટેશન ખાતે તારીખ સોળ નવ બે હજાર પચીસના રોજ સોળ કલાકે ચોરીના ગુનાના કામે છેલ્લા બે વર્ષમાં ચોરીના ગુનાઓમાં પકડાયેલા આરોપીઓ વિરુદ્ધ કાર્યવાહી કરવા બાબતે ડ્રાઈવ રાખવામાં આવેલ. તે દરમિયાન આરોપી નંબર એક સમીર સુલતાન જાતે અંસારી, નંબર બે રમજાન ઉર્ફે મોસુ યુનિસ જાતે સૈયદ, દીપક સુભાષ જાતે મોર, એલિસા ઉર્ફે એલ્ચા સુરેશ, રેહાન મુમતાઝ જાતે શેખ અને ઇક્રીસ સનો બસીર ખાનનો સમાવેશ થાય છે. તેઓનું ઊંડાણપૂર્વક ઇન્ટ્રોગેશન, યુક્તિ પ્રયુક્તિ કરી તેઓની જણાવેલ વિગતો વેરીફાઈ કરી અને તેઓનું નિવેદન નોંધી તેઓ વિરુદ્ધ બીએનએસ કલમ એકસો છવ્વીસ, એકસો સિત્તેર, એકસો અઠ્યાવીસ કરવામાં આવેલ.